કેમ તમે બંધ કરી દીધું બધું? દીક્ષા લઈ લીધી એટલે તમારે દીક્ષા લેવાનો વારો આવ્યો કે ના આવ્યો? સોમાજી, આરે મૌલવી ગમે તે કહે અને ગમે તે ભાષામાં બોલે, પણ એક દાડો આ મૌલવીને જો કદી ચેહરમાં જગાડવા ના જાઉં તો મારું નામ દેરું નહીં.
માં માં.
વીરજી, આ જગતની માતા ને જગતના ભુવન બાવાનો એને મૌલવી મળ્યા છે, પણ મારા જેવી ચેહર હોય એને ચોય મળી નહીં.
માં. સાચું માં, સાચું.
પણ જો કદી મૌલવી થોડા અડધા હો, આખા હો, પણ જો કદી કળિયુગમાં જો ચમત્કાર કરીને ના બતાવું તો મારું નામ માતા નહીં.
માં માં.
શું કીધું રમા? હાથ પગ ભાગું નહીં, દુઃખ આપવા દીધું નહીં એમ, પણ કદી એક દાડો એવા ભડકાવું ને અને જગતમાં જો વેળાએ જો દાઢી ના પકડો તો મારું નામ માતા નહીં.
માં માં માં.
મૌલવી માતા મળી નથી ગયા અને એમના જ માતાઓ જોઈ પણ નથી. હા, એમના જ કોઈ માતાને ને કોઈ ભુવાને માનતો જ નહીં. આ જોવા એનો ઉજાગરો કરે.
સાચું.
એમના જ કોઈ ભુવાની અગરબત્તી એ કરતો નહીં.
સાચું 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 સાચું.
તે કોક પેટમાં અંતરથી હરિરસ લાગ્યો છે તો જ એ હોય બેહે, ન બેહે નહીં. કોમરાજે ઉમેશભાઈ, કોક સારું લાગ્યું છે, મેઠું લાગ્યું છે તો જ તો આ ઉજાગરો કરે ને કે કરે નહીં. પછી કાળુભાઈ, બધી વેળાએ કોકના ઘેર જઈને પૂછી આવજો, લિસ્ટ બનાવજો. મારી ચેહરની ગેરંટી છે કે મારા ચેહરના ભક્તોનું સરનામું લઈ જઈને લિસ્ટ લેજો. જો એના ઘેર જઈને ફોન કરીને પૂછ્યો કે તમારે શું શું વખોતો ને શું નથી મટ્યું. શું કીધું દરબારું? મારી આવી ભક્તિની માતા છું અને મારી ફૂલ ગેરંટી છે કે કોઈનું દુઃખ મટે તો આવો ને દુઃખ ન મટતું હોય તો ઘેર સોનામાનો ફોન કરજો, ભાડું મત ભરજો. દરબારો, મારું એવું કહેવું છે કે તમારાથી દુઃખ મટતું હોય તો ભલે, ન કે તમે કોઈના દેવમાં દુઃખ મત ઘાલજો. વક્તાભાઈ, ખરું કે વક્તાભાઈ, આજ આટલાથી આવો અને આપણે માતા માતા કરો, પછી આપણે શ્રદ્ધા રાખો નહીં, હેડો નહીં. રમાભાઈ, ખરું કે પછી પાવળીઓ સભાવાળો આટલો વધાવો વીરજી બને નથી બનતો કે સોનું મતરાસ. મારો રામ જો કદી રમાનો આ રમા ફોફનો એક જ વધાવો ગોગો આલે.
છે.
કેટલા છે? સોનું નહીં રાખો, વચ બનાવ્યો. એ પાવળીઓ સભાવાળો કે લખમણ.
હા બાબા.
વીરજી.
માં.
સોમા, તમે ઘેરથી કોકના મંદિરે તો એટલે દોઢ લ્યો કે નહીં?
ધૂણવા તો શું કરો?
કોઈ અમે તો કોઈ ખાલી.
હા.
અમે તો મા પર વિશ્વાસ મૂકીને હેડીએ છીએ.
વિશ્વાસ હોય મુચી હેડી મારે જવું પડશે.
બોલો. એ બોલો, આ કેસેટ છે વીરજી,
માં માં માં.
માં.
કેસેટ છે.
ના માં.
રતુભાઈ, તમારા ગામ ચેલોણા હોય તો મારે માતાનો મારા સેવકને રજા લેવી પડે, લેવી પડે, લેવી.
લેવી પડે ચોય બીજો જ આવું લેવી પડે.
એ એક દાડો રાતના અડધી રાતે ચેલોણા વચ્ચે મુકેશ્વર વચ્ચે વાવાઝોડું આવ્યું. અંબા, આ વાવાઝોડામાં જો કદી હું ચેહરે દોઢ ના લ્યો તો તમારી ગાડીઓને દોરડો લઈને ગાડી તોણવા આવું.
આવવું પડે.
તમારા ટ્રેક્ટરો જોડ્યા તો કે નતો જોડ્યો રાતના?
આવવું પડે, સાચી વાત.
રતુભાઈ, એક બાજુ આ ચિત્રોડાથી ટ્રેક્ટર જોડ્યો, તમે એ દાડે ગાડીઓ જોડવાની તૈયાર ઉપર હતા, પણ જો કદી મેં ચેહર ન મોકલ્યા હોત તો વાટમાં રોત.
રોન.
પછી પાવળીઓ ગુલામ ચેટલી જગ્યાએ પાણીમાં તમે ડુબાડીને ગાડી લાયા કોઈ ખબર.
આખી આખી પાણીમાં ભરેલા પાણીમાં કાઢી.
એ જગતમાં વેળાએ જો કદી શેટારો જો હું ચેહર બેહું જો કદી ગાડીએ જાઉં તો મારું નામ માતાને લે.
માં તો મને ભેગી લઈ જાય, મને
ના.
એ પાવળીએ સભાવાળું વીરજી, એ તો સારું થયું તે તમે ના એના શોકો નકા ધોરીઓનો સંગ કાશી ના જાય.
મા મા. મા.
ના જાય.
શું કીધું કે તમે તો ઓનલાઈન બધા ભુવા છો. રમા, તમે રજા લ્યો છો? હા, એ પાવળીઓ સભાવાળો કે લખમણ
મા મા.
કે મારું એવું દેવનું કહેવું છે કે રમા કાકરીને એક થાળી કરજો કોકને, અને દુનિયામાં જો દોઢ મળે તો જાજો ને કે ઘેર હુરજો કરો. જો કદી આવી વેળાએ હું ચેહર માતા છું રતુ, કે આવી દરબારમાં હાજરો હાજર માતા છું, આવતી બાઈનું દુઃખ બંધ કરતી હોય, જગતમાં કોઈને ખબર ન પડે, બંધ મુઠ્ઠીમાં વેળા કોકની બની જતી હોય, તોય મારા ભુવાને મારી રજા વગર હું જવા નથી.
હાચું હાચું.
તો વીરજી અમારા ભુવાએ પછી મને ઓનલાઈનમાં હેડે, પણ આટલી હું જબરી માતા શું કરવાના છો? હા, સોમા, તમે કેટલી વખત આવો, કેટલી વખત દોઢ લ્યો હતા આમાં મારું છોકરું તે તમે રમેણમાં જો કે હવનમાં જો કે માતાના કોમમાં જો તો દોઢ લીધા વગર તમે જો શેના લે? તમે બધા તમારે બધાને એક માળામાં ચમ બોધો હું તમને કે તમે છો તો બધાએ મારા દેવના છો. એક દાડો વેટા હો,
ના હોય તો ના જ પગે હે બીજી બે
હા,
આમાં ન
સાચી વાત કે મને સાચી વાત જ
વેટા છો લ્યા.
પાછા વળે જવું.
હવે
અને તમારે જવું હોય તો સર્કસ જોવા જાજો, પણ ધૂણવામાં જ બેસજો, રજા ન હોય તો.
વિશ્વાસ ના મળે ને તો તમારે 100% મારે ન મળે. વાત સાચી હોય એ તારી કે વાત સાચી.
દરબાર રજા વગર કોઈ થતું નથી.
જવાનું જોઈને આવતું રહેવાનું.
ના.
પછી દરબાર લ્યો, આટલો વધાવો તમને આલીએ.
બરાબર.
હવે તમને વધાવો બનાવીએ વીરજીભાઈ. અરે અરે અરે, ચો કોઈ નો શું, કોઈ નો શું લ્યા.
ના, એમ નથી, થોડા પાછા પડી જાઓ. તમે આગા પડો ને,
આ તો સીધો ચાલી ગયો.
અને જેટલો પકડે એટલો પકડી લેવાનો. કૂદકો મારીને નીકળી જાય ને મેળાવે.
વેણ છે.
પછી વીરજી, આ છોડીનું દુઃખ મટી જશે.
માં.
વીરજી, તમે છો કે આ છોડી જોઈએ કે તાર આ છોડી કાલ ખાટલા વસ થઈ જાય ને બાવડેથી ઊભી કરવી પડે.
હા માં. ઉવે માં. માં.
કદાચ એની શક્તિ અંશા શું કીધું?
માં.
આ તો ગીતાના અંશાની તો છે ને, એક દાડો ગાભા જેવી બાઈ થઈ જાય, હાવ લૂઝ થઈ જાય. દરબારોને એમ થાય કે હવે આ છોડી તો બચે નહીં, આ તો વધારે કોઈક દુઃખ થઈ ગયું, તો બીક તો ખાઈ જ હોય કે ને. જેમ કે આ દેવનું દુઃખ છે, અને દેવ જે દાડે પાવર એનામાં ઓછો કરશે એટલે બાઈ લૂઝ થઈ જાય.
સાચું માં.
તમે સમજો નહીં, અને કોઈ વાત એવી બને અને લૂઝ થઈ જાય તો હોનાવણી કરજો. પછી દરબાર, આ જો કદી તમારું નામ શું હોય?
ના. નરેન્દ્રભાઈ.
નરેશભાઈ,
નરેન્દ્રભાઈ, નરેન્દ્રભાઈ.
નરેશભાઈ જ કોણ?
હા, એમ કહો.
નરેન્દ્ર કોકે તો હે શું કીધું કે નરેન્દ્ર તો આખા ઇતિહાસમાં નરેન્દ્ર થઈ ગયો.
હા માં, એમ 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 એમ. માં. હા.
પણ મારું એવું કહેવું છે કે નરેન્દ્રભાઈ, તમારી કોઈ નાની મોટી ભૂલ થતી હોય તમારી હો, તો ભગવાન વધાવો બનાવો. આ તો પૂછવું તો પડે ભાઈ, હા, કે આ દુઃખનો અંત નહીં આવતો, એમાં નરેન્દ્રભાઈની કોક ને કોક નાની મોટી ભૂલ થાય.
શેમાં? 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 શેમાં બતાવો.
ચમ ભૂલ થાય કે વસ્તાર છે ને ભાઈ, પેટનો વસ્તાર છે, એને માથું દુખે તો બીઆઈ તો જાય. સોગાભાઈ શું કીધું કે માણસ બીઆઈ જાય, ગભરાઈ જાય.
સાચું સાચું માં.
કાળુભાઈ, કે દોયડો બધ્યો એમ થાય, અગરબત્તી કરવાથી એમ થાય. તમે એડમોન બેહારશો તો મટવાનું નથી. આમ હું માતા કહું, મળશે તો એક જ વિશ્વ રાખવાનો છે, એ માં તો એ કરશે. પછી આ ગોમ ભેળું થવા માંડ્યું હોય. વીરજીભાઈ, આ છોડીને 20 પૈસા ફાયદો છે, શાંતિ લાગી છે ને ઘરમાં અહીંયાના મનને ટાઢું તો વળ્યું છે.
માં. સાચું માં. સાચું માં.
તમે જો ભાઈ, તમે દરબારો હાથ જોડો છો ને એટલે હું ચાડી તો તરત તો નહીં કરું, મારા પહાણ છે ચાવી. તમે બધા ભેળા થો અને તમારા મને શું નિરાકરણ આવે છે જુઓ.
માં.
તમે કાલ બોખરો કરીને હડમોન બિહારશો પડો તો કોમ આવશે ને વીરજી.
ના માં, ના આવે.
લખમણ, મારું માતાનું એવું કેવું છે કે આ ભાઈઓ, આ બાઈઓનો, આ ચાર ઘરોમાં તો એક હરખું દુઃખ છે,
સાચું માં.
બે તો તમારો ભાઈ, પણ ચાર ઘરોમાં તો એક હરખું દુઃખ છે.
આ દુઃખ બધાનું મટી જાય, આ બાયોને હોળે કળાની થઈ જાય તો પછી ઢોલ વગડાવવાની વાત કરજો. દેવના નામનો ઢોલ વગડાવજો ભાઈ.
જય માતાજી. હવે રજા માગો.
પછી આ દુઃખ ચાલુ હોય ને કાલ તમે ઢોલ વગડાવશો તો મારી જવાબદારી નથી.
ના વગડે મટ્યા પેલા કોઈ ના કરાય.
શું કીધું? પછી વીરજી તમારા ભુવોથી ને તમારા બોભણોથી કોઈ ના વળે તો અડધી રાતે બોલાવજો. જો કદી વેળાએ ગામમાં જવાબ ના આલું તો મારું નામ દેરું નહીં. પણ પાવળીઓ છે પાવડો ભાઈ, શું કીધું? એક વખત કરીને થાળી નારે કરજે. હવે દુનિયામાં જો દોઢ લીધા વગર જાતો નહીં. વગર દોઢની ગાડી મતવી હેડાડો.